ભુવાજી.
હા, બોલો કનુભાઈ.
આ તો માતાજીનો દાડો છે.
હા.
માણસો આવશે.
હા, આવશે ને, માણસો તો આવશે.
આપણે પાટનો દોઢ તો લ્યો.
લ્યો તો દોઢ લેરો.
છે દોઢ.
જય માતાજી ભુવાજી, રોમ રોમ.
જય માતાજી.
જય માતાજી ભુવાજી.
જય માતાજી, આવો રા.
પગે લાગુ.
પગે લાગુ સાહેબ.
પાટ લાગો થોડી.
જય માતાજી. તમને લાગે બરા.
તમને લાગે, તમે એવા જ છો.
તમે ભુવો છો ને?
ના, ના, અમન નહીં.
ઘણી દાડી આયા?
ઘણી દાડે આયા, કીધું તાતા ભુવા પાસે બાધા હેડ દીધી. અમાર ભાઈને થોડું રોવરાવું છે હવે.
કોઈ સુધારો છે બારી બાધાથી?
સુધારો તો ધંધો એવો ને એવો જ છે. હગું બીજે કોઈ આવ્યું નથી તે.
તો એની બાધા રાશી નહીં હોય, બાકી પાલન નહીં કર્યું હોય બાધાનું.
સાહેબ, પાલન તો કર્યું હતું ભુવાજી, પણ તમે કીધું એટલું મેં પાલન કર્યું છે.
અમારે હવે મેન તકલીફ છે ઓઢા મેણું, એનું ભાગવું છે.
તો એના માટે તો માતા રજા હાલે પાટ ઉપર, તો પછી આગળ વાત કરું.
અને બીજું શું થાય ખબર? રાતના સપના ખૂબ એને આવે છે, મેન પણવાના જ આવે છે.
એ તો પણ આશીર્વાદ સપના ભણવાના જ વિચાર કરે તો પછી એવા જ સપના આવે કે
દાડે કોકની પડતા ભાળીને વિચાર કરતો હોય છે.
મને તો ધંધો જ નહીં ઉઠતો, પણ શું કરું?
પણ લગન
આખો ગામમાં બધા પૈને મને ઈચ્છા ના થાય એમ કહું.
અને લગન
કનુભાઈ, દોણો પાડ દો.
અને ભુવાજી લગન ગાળા હોય ને ત્યારે એને બોજીને રાખવો પડે.
ના, તો દોઢ આવી ગયો, કમ્પ્લીટ છે.
ભુવાજી, વગી દેખજો હો. મારા કિસ્મત
વગી પાડ્યો છે લા.
ભુવાજી, આ રાતના સપના એને બંધ કરાવો, જો કે હાલ હાલ હેડે લગન ગાળો શિયાળાનો.
ખુલતું હોય છે.
16 કણનો વધાવો હતો.
ઓહો હો હો, તો તો સારો આવ્યો.
આમ 32 કણનો એ વધાવો બીજો આવ્યો છે, બરાબર હતો.
ના ના, આ તો મારા કિસ્મત ખુલતો હોય અને કોઈક મળી જતો હોય તો મારા જોડી હેડી જાય.
માતાજી વેણ આલ્યો છે.
હા.
તારું કોમ થઈ જાય હલકે.
એવું એમ.
ભુવાજી, આ છે ને, મને થોડી બીમારી ખૂબ લાગે છે.
હા.
સપના આવે એટલે ભયંકર સપના આવે છે. કાલ તો મારે 2 કલાક ગમવું ઉડવું પડ્યું. રાતો તો ગધેડું.
હા.
અને આ ભાઈ ઘોડો હાથમાં બેસી ગયા અને બધા ભેળા કરીને ઉભા રહ્યા કે હું વરઘોડા માથે બેઠો, ઘોડા માથે બેઠો, મારો વરઘોડું નીકળે, વરઘોડું નીકળે, આબરૂ તો મારી જાય. એટલે કોક આવું કરો, થોડું મગજની બીમારી લાગે એવું મને લાગે છે. અને થોડી આવા જો માતાજીને એટલે દર્શન કરે અને એ પ્રમાણે કરો તમે. આ ભાઈને હવે ગધેડામાં ઘોડામાં ફરક હદમાં એવો કરી દો.
કયું ડેરું આવ્યું?
આવ્યો હોય તો કહેતો દાદુ કોક.
કનુભાઈ, પાડ દો, વધાવો છે.
હોવે, હોળ હોળ કણનો.
માતાજી કહેતા દાદુ હો, કોઈ હોય તો.
હા, એ કહેતો દાદુ.
આ પાડ દો, વેણ છે.
હોવે.
હા, એ છે તો ખરી.
21 કણનો.
એ 21 કણનો વેણ આવ્યો.
આ ભાઈ કન કોક ઓઢો જેવ છે.
વઢું જેવી વઢું.
જેવી ઓઢું છે.
જે ભાઈ ઓઢો આવે ને.
તર તો મળી મળીને મળ્યું ભુવાજી. આ ભાઈઓ અઢાન જેવી ઓઢો તર તો લગભગ માર ભાઈ કુંવારો રે એવું લાગે.
કાઠો છે મારો બેટો આ.
એના માટે તમે ટાળો કરાવવો પડશે.
ના ના, એવું નહીં.
આ બેન આવે તો ટાળો.
આ વેણી આવ્યો.
વેણી આવ્યો.
17 કણનો.
તો ખર્ચો થાય ભુવાજી એના માટે તો પેલા.
ખર્ચો તો મારો ભાઈ હાલ છે કનોય તોરા લાખ તો 2 લાખ થાય તો હાલ છે મારો ભાઈ, તો તૈયાર બેઠો.
તો પછી હું તમને આલું 15 દાડાની બાધા,
હા,
અને તમારે બાધાને પૂરી પૂરી ખોડાની ધાર રાખવી પડશે.
એવું એમ. બૈરા પેલા કરવાનું કે પેલા કરવાનું?
બાધા તો પહેલી કરવી પડશે.
બૈરા ચેડે કરવું ચાલે? આયા ચેડે
ના, અને હવે પાણી પીવાનું બંધ કરવું પડશે ગતિ.
એટલે પોણી તો 2 મહિને પોણી આવે ભુવાજી.
એટલે હું સોટા પાણીની વાત કરું છું ભુવા.
આ તો બે
એવું? હા, ના ના ભુવાજી, એ તો હું નહીં પીતો.
છોટા પાણી કરતા હશે ના કે કેના માતા
ના ભુવાજી એ બંધ
એવું એમ?
કરતા રહેજો સોની સોની.
કરાવો.
એ તો બંધ કરો, મારે આવતો તો બંધ કરો તે.
મારે એ ખડતો નથી.
એવું એમ?
હોય.
આવતો તો કાલથી બંધ આપને, એવું કોઈ નહીં.
ભુવાજી સોટા પાણી ખાસ બંધ કરાવું છું કે સોટા પાણી ઉપર તો આ તો રાવણ કાઢે આપા.
લે પાવળિયા પાડી દો.
એ સોટા પાણીના કારણે જ હગું નથી થવા દીધું.
તૈયાર તૈયાર તૈયાર.
સોટા પાણી પીને તો કાલ તો ઓલા ગટરમાં પડ્યો હતો.
આ છે શું માજ્યું તો એ તો
નવરાયો ત્યારે તો ઓળશો જ કે અમારો ભાઈ કાળો છે એમ. ભુવાજી એક વાર કેમ મેલ્યો
ઉભો રે, હું તને એનો જવાબ આલું. અને ભાઈ પાડ દો વેણ થઈ
ઓય છે 11 કણનું.
છે તો ખરા.
ઓના ઘરમાં કોઈક મેલું દેખાય છે મને.
હાસી વાત છે માતાજી.
સાચી વાત હે.
બે દોડી મારે લુગડે ધોયા પડે છે, બે દોડી મારા ભાઈ કાળા ના પડ્યા છે.
એટલે હું મેલાની વાત નથી કરતો લુગડેની, હું મેલા દેવની વાત કરું.
હા તો ભુવાજી એમ કહો ને કે મેલો તો પડ્યું જ છે એ તો ખબર છે, અને વાહન ધોયા વગર પડ્યું છે વાત.
દેવની વાત કરો એમ ન કે મેલો તો મોઈ હો, હું ચાર દાડા છે જ ના એમ ભુવાજી.
હા તો તમને એટલે મેલું દેખાતું છે, અમે એવું હતું મારે.
હા, મુકુ મેલા તો દેવ એમ.
મને તો મેલો દેવ દેખાય છે.
પાટ ઉપર તો જેવો જ દેખાય, લુગડે તમારે ના દેખાય હોય.
હા એ હોય તો બરાબર. ઓ
એવું એમ.
એટલે ભાઈઓ, તમારે જે ઘરમાં મેલો છે ને એ જ તમને નડે છે, એ જ તમને આડું થાય છે.
હા મોહન હદાય કહું છું કે તું નાહવાનું રાખ દાડામાં બે ટાઈમ, નાતો જ નહીં, મેલો રે પછી હગવાળા આવે મેલો ભાળી દાતે રે કે આ ક્યાં લાયો છે આવો ભૂતિયો હદાય.
એટલે પણ હું મેલાની વાત કરું છું, એના મેલા રહેવાની વાત નથી કરતો.
તો ચી મેલાની વાત કરો તમે?
એ તો મેલો છે, મને દેખાય છે.
એવું છે એમ?
હોય.
ભુવાજી હવે મૂકો એમ કરો, અજવાળો કરો કોક, મારા ઘરમાં અજવાળો કરો તો સારું રે એમ.
એના માટે તો તારે ખોડાની ધાર તો બાધા રાખવી પડશે
પણ તમે કોઈ એ હું તૈયાર બેઠો, તમે કોઈ એ
અને લાખ રૂપિયા ખર્ચો થશે ટાળો કરવાનો.
મારા ભાઈ કોઈ કરાવે એમ મન નહીં લાગતું. હવે
પણ ભુવાજી અધુવાળા નહીં થાય અમારા ઘરમાં.
જેમાં દુવાળ નથી થઈ.
શું કે 100 મહિનાનું લાઇટ બિલ તમે ભર્યું નથી, લાઇટ હેલ્પર તો કાપીને દાતો રહ્યો છે.
તમે 100 મહિનાનું લાઇટ બિલ નથી ભર્યું તો 1 લાખ રૂપિયા ટાળા માટે ખર્ચો કેવી રીતે કરશો?
હા
અને મને બૈરું કેવી રીતે લાવશો તમે?
મારો ભાઈ હે ને રૂપિયો
બૈરું લાવશે તમે કોક કરો તો.
મારો ભાઈ હે ને કાલે પૈસો એટલો ચીકણો હે કે એક રૂપિયો ભાગતો નથી. મન વિશે
તો આ જીવન ઓઢો રહે.
અને ભુવાજી એ ભુવાજી
હા બૈરું આવશે ને તો પેલો ઓઢો ફરે આવશે પછી.
બોલ કે
તમે એક વાત કહું, થોડો ઓળો ફર દે બ્રો. હું તો કોઈ હાગું ન થાય સારું મારા ભાઈને એવો કોક કર દઉં. શું કે એ તો બાજુ જમી તો મારે બસે ને કોક આ વભળે ના.
આપણે 51,000 અલગ દી હો, ગમે એ કોક કર દઉં, બૈરું ના આપવું તું.
લે, હું દોણો ભાળી કો. લે પાવળિયા, વધાવો છે, ભાળ દે.
ભુવાજી.
એ ભાઈ.
હા.
તે મને કીધું ને?
હા.
એ તારું કોમ થઈ જાય.
ફાઇનલ થઈ જાય ને?
ફાઇનલ થઈ જાય.
હા.
મારું ભુવાજી?
તારું થઈ જાય.
એ આપણું કામ જ કરશે, હું આ તારું જ કામ કરાવરાવ.
તારું કોમ એ થઈ જાય.
આપણું બે એક કોમે ભુવાજી અમારે.
હવે તમારો બે એક કોમ છે.
તાર ભલા માટે જ ભુવાજી.
તારો ભાઈ તો ભગવાન જેવો છે.
એવું એમ?
તારું કેટલું વિચારે.
તો હું તો એની જ કલાક ખોજતો હતો, એની જ ખોજતો હતો એટલા દાડા.
આપણે હું કોઈની ખોદવા વાળો જ નથી, ભુવાજીને પૂછ.
એવું એમ?
51,000 તો ભુવાજીને અલગથી કીધા છે. તાર તો આ તારે બધું હારાવાના થાય.
એવું એમ? એટલે હું તો હવે કલા સપના જોવાનું ચાલુ કરો ને ભુવાજી આજથી.
ના, બંધ
સપના મત જોજે, તારે 15 દિવસ બૈરું મળી જાય તને.
15 દિવસ?
હોય.
તો તો ખમ્માન મજા હો, તમારા લીલા લહેર રાખજો, હું તમારી હૃદય આવશું પગી પડવા.
શું ભાલ્યું ફેર?
મને મારી બેટી થોડી ગડબડ લાગે છે હજી.
અધણે ગડબડ.
હવે શું શું ભુવાજી, એમ તો કોઈ.
આ તમારા ભાઈના કરમ એવા છે ને.
એમ તો એવા ચેવા કરો મેં મારે એમ તો કહો.
તને બૈરું તો મળશે.
હા.
પણ એની ઉંમર મને 50 આસપાસ દેખાય છે.
હોય એ થાય છે, તમે તાર લાવો એ વાત કરો.
દોત તો હશે ને મોઢામાં એમ કહું.
બરે દોણો દોણો ભાઈ ભાળો. તે વધાવો.
દોણામાં દોત લાગે છે?
ના કે
એ તો માતાજી દેખાય.
એવું છે?
દોત તો દેખાય છે માતાજી, વધાવો આવ્યો.
હેડો તો અમારા કરમ ખોલ્યો, હેડો એવો રોટલો કરી ના લે તોય ચેથી.
ભુવાજી, એની ચિંતા મત કરો, દોત વગરની છે તો એ ચાલશે, માળખો અમે નખાવી શકું.
તોય ચાલે, તમે નખાવ દો.
ચાલે કે?
હા.
શું કે માળખો હારા મને લાવશે રૂ કે?
તમારે તો બૈરાથી મતલબ કે.
બૈરાથી લાડવા બીજે ખાશે હારા.
હવે છે ને ભાઈ, આ ભુવે કીધું હે, માતાજી કેવરાયું છે.
હા.
તારે એ બૈરાની ઈચ્છા હતી પૂરી થાય.
ખમ્મા બધા લીલા લહેર.
અને ઓમ નોમ આવતા રહેતો કાયમી.
ના, ના, આવશે, કેમ ના આવે? કાલે ભુવાજી તો અમે ખૂબ મોનો હ.
15 દિવસ તારું બૈરું મળી જાય ને તને,
હા.
તો મારી મોનતા પૂરી કરવા આવજો.
હું તો ઢોલ લઈને આવશું.
બે જણા આવજો.
આવશો.
હા ભુવાજી, અમારી આ મોનતા પૂરી થાય ને તો 1.25 રૂપિયાની હાકર તમને ચડાવજે ભાઈ.
મને નથી ચડાવી, માતાજીને ચડાવજો.
હા, તો માતાજીને ચડાવશું. હું કીધું બસ તો, અને આપણું કોમ?
તમારી બધી ઈચ્છા પૂરી થાય. તારું કોમ તો કીધું ને તને.
ફાઇનલ થઈ જાય?
ફાઇનલ થઈ જાય.
સારું, સારું.
રજા માગો
તો આપણે રજા માગો.
તમને રજા.
એ જય માતાજી ભુવાજી.
જય માતાજી. રામ રામ.
એ હા, એ હા.
હા. પાવળિયા.
હા.
ભગવાન કરે.
હા.
અને આવા ને આવા કાયમી એક આધો મુર્ગો હેડ્યો આવતો હોય ને, આપણે તો કોમ નીકળી જાય, જિંદગી કમાવાય ના આવવું પડે.
તો આપણો તો કોમ નીકળી જાય. હા.
બેઠા બેઠા જલસા કરે.
અરે આવું ને આવું રહેતું આપણે.
51,000 રૂપિયા તો મને આલવાના કઈ ગયો.
સારું કહેવાય, આવતી ફેર 1 લાખ લે.
હા.
હેડો હવે આપણે.
ચલો હવે આપણે પાટ.
ભુવાજી.
હા.
હવે પાટનો દોઢ લ્યો આપણે પાટ વાળો કો.
લ્યો તો પાળો બ્રો.
તે આવી ગયો હો.
લ્યો તો હવે પાટ વાળો બ્રો આપણે.
આવો, હેડો.